સૌ મિત્રો, જય સોમનાથ. તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે દસ બાર બે હજાર પચીસ ને બુધવાર, માગસર વદ છઠ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે બપોરે એક ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. મઘા નક્ષત્ર આજે મળસ્કે બે ને ત્રેવીસ મિનિટે શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે બે ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ મઘા નક્ષત્ર જે દિવસે હોય તે દિવસે ભગવાન શંકરના મંદિરે જવું જોઈએ. પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી ભેગું કરીને ચડાવવું જોઈએ બપોરે બાર વાગ્યા પહેલાં. આટલું કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દેવાનું, એટલે ભગવાન શંકર પણ તૃપ્ત થાય છે. આ દિવસે પિતૃની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. પરંતુ મઘા નક્ષત્રમાં જ્યારે કોઈ બાળકનો જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એના જીવનમાં બહુ સંઘર્ષ થાય છે અને વંશની વૃદ્ધિ માટે થઈને પણ તકલીફ આવતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે બપોરે બાર ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ વૈધૃત યોગ જ્યારે પણ હોય ત્યારે ભગવાન શંકરના મંદિરે જઈ તાંબાના કળશમાં ગાયનું ઘી લેવાનું, એની પર એક તરભાણું મૂકી, એની પર એક કાળા તલ મૂકી દો, એમાં કંઈક દક્ષિણા મૂકી દો, એમાં એની પર દીવો મૂકી દો. દીવો ચાલુ કરી ભગવાનની સામે ઊભા રહેવું મંદિરમાં અને ભગવાનને પ્રાર્થના કરવાની, મને દુઃખ દરિદ્રતા દૂર કરો. તમારી શક્તિ હોય તે પ્રમાણે કરી શકો છો. એકવાર કર્યું હોય તો પાછું કરવાની જરૂરિયાત ઓછી હોય છે, રહેતી નથી, પણ વર્ષમાં એકાદ વખત કરવું જોઈએ. તો આનાથી દુઃખ દરિદ્રતા દૂર થાય છે અને તમારી માતાનું આરોગ્ય પણ સારું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે બપોરે બારને છેતાલીસ મિનિટ પછી એનો વિષકુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ બપોરે એકને સુડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આ વિષ્ટિકરણમાં જન્મ હોય તેની પણ ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્યનારાયણ ભગવાન છે. મિત્રો, આ સિંહ રાશિ આજે મળસ્કે બે ને ત્રેવીસ મિનિટથી શરૂ થાય છે. ધ્યાન રાખજો, આજે રાશિ બદલાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે મળસ્કે બે ને ત્રેવીસ મિનિટ પહેલાં એની કર્ક રાશિ ગણાશે. આજે મળસ્કે બે ને ત્રેવીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિ અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્યનારાયણ ભગવાન છે. આ મળસ્કે બે ને ત્રેવીસથી સિંહ રાશિ શરૂ થાય, બાર તારીખે સવારે દસ ને એકવીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે સવારમાં ઉઠી આજનું સુગન કરેલો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, એવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો તમે આજના દિવસે જે આજનું શુકન છે તે કાર્ય કરીને નીકળજો, સારી સફળતા મળી શકે. આમ તો આજે ઘરેથી નીકળો છો કોઈ કાર્ય કરવા માટે કે એમ ને તો આટલું તો ચોક્કસ કરીને નીકળવું. સવારમાં ઉઠી ઘરેથી નીકળો છો ત્યારે વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો. તમારા ઘરમાં જે વડીલ વ્યક્તિ હોય, પિતૃના ફોટાને પગે લાગો, પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો, સારામાં સારી સફળતા મળે. આજે બુધવાર છે, આજે પાવૈયાને દાન કરવાનું બહુ મહત્વ છે. આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવા જોઈએ, ગાયને મગ ખવડાવવા જોઈએ, એનાથી રાહુ બુધ પ્રસન્ન થાય છે. આજના દિવસે ખાસ કરીને ભગવાન શંકરને કાળા મગ અથવા લીલા મગ ચડાવવા જોઈએ, એનાથી રાહુ શાંત થાય છે અને બુધ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો આખા દિવસમાં તો તેનો પણ એક શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે મળસ્કે બે ને ત્રેવીસથી લઈ આવતીકાલે મળસ્કે બે ને પિસ્તાલીસ મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો તે મળશે કે નહીં મળે? આજે આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરો છો અથવા કંઈ ખરીદી કરો છો અથવા કંઈ વેચાણ કરો છો તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. તો આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયમાં આરંભ કરેલા કાર્યમાં અથવા ખરીદી કરેલી વસ્તુમાં કે વેચાણ કરેલી વસ્તુમાં વારે ઘડીએ મોટું નુકસાન આવે છે અને એટલું બધું નુકસાન થાય કે વસ્તુ કરતાં નુકસાન વધી જાય છે કિંમત કરતાં. જો વાહન ખરીદી કરશો તો અકસ્માત થઈ શકે. ઘર લો છો તો એનું રિપેરિંગ કામ એટલું બધું મોંઘું પડી જાય તમને કે તમારે વારે ઘડીએ એમાં નુકસાન જ થયા કરશે. માટે આજે કોઈ ખરીદી કરવા માટે પણ સારું નથી, વેચાણ કરવા માટે પણ સારું નથી અને કોઈ પણ કાર્યની શરૂઆત કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. નવા વસ્ત્ર તો ભૂલમાં પણ ન પહેરતા, ન તો વાહન ચલાવતા ખૂબ સાચવવું પડે, અકસ્માત એક્સિડન્ટ થવાનો યોગ ઊભો થઈ શકે છે. માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજનો દિવસ મળસ્કે બે ને ત્રેવીસથી લઈ આવતીકાલે મળસ્કે બે ને પિસ્તાલીસ મિનિટ સુધીમાં કોઈ કાર્ય કરશો નહીં. ચમચીમાં પાણી લઈ લો. આજે કરશો આજનો સંકલ્પ. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષ ષષ્ઠીમ્યાયામ સૌમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.